લારી-ગલ્લા અને પાથરણાના વેપારીઓએ તંત્ર સામે બાંયો ચડાવી. ઈડર શહેરમાં પોલીસ છાવણીમાં ફેરવાયું. તાજેતરમાં જ ઈડર નગરપાલિકા દ્વારા જાહેર માર્ગોની સાઈડમાં ધંધો રોજગાર કરતા વેપારીઓને દૂર કરવામાં આવ્યા હતા. આ મામલે વિરોધ નોંધાવવા વેપારીઓને રેલીની મંજૂરી માગી હતી. જોકે રેલીની મંજૂરી ન અપાતા વેપારીઓ તંત્ર સામે રોષે ભરાયા છે. હવે નગરપાલિકા વિસ્તારમાં લારી ગલ્લા તેમજ પાથરણાના વેપારીઓ આક્રમક મૂડમાં આવ્યા છે. વેપારીઓની માંગ છે કે તંત્ર દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા ન કરવામાં આવે ત્યાં સુધી પોતાની જગ્યા પર ધંધો રોજગાર કરવા દેવામાં આવે. નોંધનીય છે કે વેપારીઓએ તંત્ર સામે બાંયો ચડાવી વિરોધ યથાવત રાખતા સતત 2 દિવસથી ઈડર શહેરમાં શાકભાજી, ફ્રૂટ તેમજ જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓનો ધંધો રોજગાર ઠપ થયો છે. ઉપરાંત પ્રજાજનોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે.
શહેરમાં ટાવરથી પેટ્રોલ પંપ બસ સ્ટેશન સુધી 150થી વધારે લારીઓ આવેલી છે. રોજ કમાઈને ખાનારા અહીંયા લારીઓ ભરી અને એમનું ગુજરાન ચલાવી રહ્યા છે. તેમને ઈડર નગરપાલિકા દ્વારા અહીંથી બજારમાંથી ઉઠાવી લેવામાં આવ્યા છે. વૈકલ્પિક વ્યવસ્થા ના હોવા છતાં પણ આ લોકો બેરોજગાર થઈ ગયેલા છે અત્યારે અને 3 દિવસથી સ્વેચ્છાઇક એ લોકોએ ધંધા બંધ પાડી અને ધંધો બંધ પાડી અને આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું છે અને ટૂંક સમયમાં જો યોગ્ય નિકાલ નહીં આવે તો પછી ગાંધી ચિંધ્યા માર્ગે જવાની આ લોકોએ તૈયારી દર્શાવી છે.